બીપીટીઆઈ ખાતે સિલ્વર જ્યુબિલી મેમોરિયલ ટ્રસ્ટ દ્વારા વિદ્યાર્થીઓને મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા. સર ભાવસિંહજી પોલિટેકનિકલ કોલેજ ખાતે સિલ્વર જ્યુબિલી મેમોરિયલ ટ્રસ્ટ દ્વારા મેડલ વિતરણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગિરીશભાઈ શાહ, પ્રતિકભાઈ મહેતા, કિરીટભાઈ સોની અને આચાર્ય એચ કે ભટ્ટ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેઓની ઉપસ્થિતિમાં સર ભાવસિંહજી પોલિટેકનિકલ કોલેજ ખાતે બે હજાર ત્રેવીસ અને ચોવીસમાં અભ્યાસ કરતા કુલ એકાવન વિદ્યાર્થીઓને ગોલ્ડ પ્લેટલેટ સિલ્વર મેડલથી સન્માનિત કરવામાં આવ્યા હતા.
એનું સન્માન કરીશું.
વિવેકાનંદજી હંમેશા કહેતા, એક સરસ મજાનો દાખલો છે વિવેકાનંદજીનો. એનું નામ હતું નરેન્દ્ર. કલકત્તામાં તેઓ રહેતા હતા. એક પર આવ્યો ત્યારે મળવાનું થાય. મિત્રો, દરેક વ્યક્તિમાં ક્વોલિટી હોય છે. સવારે હું એક મારા મિત્ર ઉદ્યોગપતિનો ફોન આવ્યો હતો. કહેવાનો ભાવાર્થ એટલો છે, જે કરો એ દિલથી કરો, પૂરેપૂરા ઊંડા ઉતરી જાઓ આજે, તો તમને કોઈ નહીં અટકાવી શકે.
આ વિદ્યાર્થીના સન્માનની સાથે સાથે સરસ્વતીની વંદના પણ છે. આપણે તાળીઓનો ગડગડાટ ચાલુ રાખીએ.
નરેન્દ્રભાઈ હું જ્યારે પ્રચાર કરતા ત્યારે સાથે કામ કરતા હતા. નરેન્દ્રભાઈ જ્યારે આપણે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પક્ષના મહામંત્રી હતા, સંગઠન. આપણે જીવન બનાવવાનું છે, ભવિષ્ય બનાવવાનું છે આપણા હાથમાં છે મિત્રો. આજે તો પરફેક્ટ કામ કરવું જોઈએ, પૂરેપૂરું ઊંડા.
હવે હું ફેબ્રિકેશન ખાતાના વડા શ્રી એમ ગોહિલ સાહેબને વિનંતી કરીશ કે.
હું D R Katariya, lecturer, mechanical department અને secretary, Silver Jubilee Memorial Trust, Sir Bhavsinhji પોલિટેકનિકની અંદર વર્ષ બે હજાર ત્રેવીસ અને બે હજાર ચોવીસમાં કુલ એકાવન વિદ્યાર્થીઓને આજે ગોલ્ડ પ્લેટેડ સિલ્વર મેડલ વિતરણનો સમારંભ રાખ્યો છે. આ સમારંભની અંદર આજના અમારા મુખ્ય ટ્રસ્ટી એવા શ્રી ગિરીશભાઈ શાહ, અમારા ખાસ આમંત્રિત પથિકભાઈ નિશિતભાઈ મહેતા, માઇક્રોસાઇન પ્રોડક્ટના ઓનર અને બીજા એક અન્ય એવા અમારા ખાસ આમંત્રિત એવા શ્રી કિરીટભાઈ સોની, એક્સ ચેમ્બર ઓફ કોમર્સના પ્રેસિડન્ટ અને અમારા આચાર્ય શ્રી એચ કે ભટ્ટ સાહેબ, મિકેનિકલ ખાતાના વડા શ્રી એચ એ લોહિયા સાહેબ અને અમારું સંપૂર્ણ બીપીટીઆઈ પરિવારના અધ્યાપકગણ, અમારો સ્ટાફગણ અને મેડલ મેળવનાર દરેક વિદ્યાર્થીઓને આજે અમે ખૂબ ખૂબ અભિનંદન અને એ ઉદ્દેશ પાર પાડીએ છીએ. આ જ વર્ષે અમારી બીપીટીઆઈના જુદા જુદા દસ વિદ્યાર્થીઓ છે, રોબોફેસ્ટ જે ગુજરાતની અંદર છે એ ફર્સ્ટ પ્રાઇઝ વિનર છે અને એમને રોકડ પુરસ્કાર રૂપે દસ લાખ રૂપિયા છે એ હેકાથોનની અંદર જીતી આવ્યા છે. એ અમારા માટે ગૌરવની, આનંદની વાત છે અને આવી જ રીતે ટેકનોલોજીને વધારે ને વધારે અપગ્રેડ કરીએ એવું અમારો ઉદ્દેશ છે અને સિલ્વર જ્યુબિલી મેમોરિયલ ટ્રસ્ટ આના માટે કાયમ માટે હર હંમેશ તત્પર રહેશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.